હેલો, હાય, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. આજે ભાદરવો સુદ બીજ અને ગુરુવાર, અને આજે બહુ મસ્ત સુરતમાં વાતાવરણ છે. અને આજે મારે તો ફાઇનલી હવે જવું જ પડશે ક્લાસીસે, કેમ કે આજે શિક્ષક દિવસ છે. શિક્ષકના દિવસે ઘરે શિક્ષક ન હાલે, એટલે આજે તમારે ક્લાસીસે ફાઇનલ જવાનું જ છે. જો ફેની, આપણે છે ને ભારતમાં દર વર્ષે પાંચ સપ્ટેમ્બરે શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવે છે. એ દિવસે આપણે રાષ્ટ્રપતિ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનો જન્મદિવસ, જન્મ જયંતિ તેઓ પોતાના શિક્ષકને શિક્ષક શિક્ષક દિવસ તરીકે ઉજવે છે. તો આપણે આજે કયો શ્લોક બોલી કે શિક્ષક દિવસ ઉપર આપને કઈ રીતના આપને ગુરુનું સન્માન કરવું જોઈએ, કયો શ્લોક બોલીને?
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ.
શ્રી ગુરુદેવ નમઃ.
એનું ગુજરાતી થાય છે, ગુરુ બ્રહ્મા છે, ગુરુ વિષ્ણુ છે, ગુરુ ભગવાન શંકર છે અને ગુરુ ગુરુ જ સાક્ષાત પરબ્રહ્મા સ્વરૂપે છે, તે ગુરુજીને નમસ્કાર હો.
જય માટે નીચે આવી ગઈ છે અને અહીંયા છે મારી ગાડી, અને હવે હું ક્લાસીસે જાઉં છું. હાલો રાજુભાઈ, ચા પીવો છો?
હા, હાલો ચા પીવા.
વાહ, મહેમાન આવ્યા છે એમ ને?
હમ.
રાજુભાઈ હવારની જો જામનગરથી, રાજુભાઈ હવારમાં ચાની સુસ્કી લેશે હો, હવાર હવારમાં. અત્યારે મારું ક્લાસીસ આવી ગઈ છું અને રાજુભાઈ ચા પી લીધી છે અને આવી ગયા છે અમારા ટીચર. ટીચર ડે છે એટલે આજે અમારા સ્ટુડન્ટ આવી ગયા છે.
સ્ટુડન્ટ આવી ગયા છે.
વધારે પ્રકાશ આવે.
Hi guys, welcome. Good morning.
Happy teacher day.
Happy Teachers Day. All student is God bless you ma'am, કે તમારો ક્લાસીસ હજી વધે.
Thank you. President, આજ લેટ કેમ આવ્યા તમે?
આજ મારા કામમાં એવી બીઝી હતી ને કે ફટાફટ ઘરનું કામ કરીને હું આવી છું કે જેથી હું મારા ક્લાસીસે ટાઈમે પહોંચી શકું અને મારું જે વર્ક અધૂરું છે ને એ પૂર્ણ કરી અને આગળનું કાંઈ પણ ન્યૂ શીખવા માટે પ્રેરિત છું ને એ ટાઈમ કાઢી શકું એટલા માટે. બોલો, અમને ન્યૂ શું શીખવાડવાના છો તમે?
આજે તમારે જે શીખવું હોય.
એવું છે?
આજે તો જે સ્ટુડન્ટ છે એ જ શીખવાડવાનું છે આજે તો.
એવું છે, આજે ટીચર, ઓકે, ચાલો.
હા, આ અમારા વૈશાલી મેડમ આવી ગયા.
હેલો.
કેમ છે વૈશાલી?
બસ મજામાં.
આ શું છે વૈશાલી?
આજે પ્લાઝો કટિંગ છે.
આજે ટીચર ડે છે.
ઓ, એવું છે. Happy teacher day.
Thank you. તું કેમ છે?
હેલો.
મજા આવી ને?
બસ બસ નીચે બેન મળી ગઈ હતી.
કેમ મોડી આવી? બધા વાતો કરતી કે કાપડ લીધું?
કાપડ તો કાલે લઈને આવી હતી.
આવો આવો,
હા,
બોલો બોલો, કેમ આવ્યા?
શીખવા.
સીવવાનું શીખવાનું છે તો ક્યારથી શરૂઆત કરવી છે?
હા, જ્યાંથી તમે કહો ત્યાંથી. દસ તારીખથી કરીએ. હાલો.
સોમવારથી. રવિવારની તો આપણે રજા હોય તો આપણે સોમવારે શરૂઆત કરી શીખવાની, બરાબર?
હા, તે હાલો. હા, તે હાલો.
તો હંધાઈથી પેલા આપણે શું શીખવાનું છે?
બ્લાઉઝ આવડે.
મશીન આવડે છે કે નથી આવડતું? આવડે છે તો વાંધો નહીં, કાંઈ નહીં, આપણે બ્લાઉઝ થી શરૂઆત કરીએ. આપણો આ નવો ન્યૂ સ્ટુડન્ટ છે. હાય બધાને કયો. હવે આપણે પ્લાઝાની લંબાઈ કેટલી છે? એકતાલીસ. એકતાલીસ છે, એમાં દોઢ ઇંચ મોડી વારવાનું, બે ઇંચ ઓલું, એટલે ટોટલ સાડા ત્રણ થી ત્રણ ઇંચ. ત્રણ ઇંચ પ્લસ કરીને બરાબર કેટલી લંબાઈ થઈ? ચુમ્માલીસ. એમાં પ્લસ કરી નાખવાનું છે. અને સીટનું માપ કેટલું છે? એકતાલીસ. અને કવ આપણે આવશે બારનો અને મોડી આવશે બારની. અને વધારે તમારે લેવી હોય તો સોળની, અઢારની તમે લઈ શકો છો.
બાવીસની તમે જે કાંઈ લેવી હોય લઈ શકો, બરાબર? હવે હંધાઈથી સૌ પ્રથમ પહેલા આપણે આવી રીતના લંબાઈનું માપ લઈ લેવાનું. લંબાઈનું જે માપ આપણે લીધું છે ટોટલ આપણું એકતાલીસનું માપ લેવાનું, એમાંથી ત્રણ ઇંચ પ્લસ કરી નાખવાનું, જેથી કરીને અહીંયા તમે રબરનું માર્જિન કાઢી શકો અને નીચે સિલાઈનું મોડી વારવાનું કાઢી શકો. હવે સીટનું માપ જ્યારે આપણે લેવું હોય ત્યારે આવી રીતના આડું માપ લઈએ એટલે સીટનું જે આ જે કાંઈ માપ આવ્યું છે એને ભાંગા ચાર કરી નાખવાના, એટલે દસ પોઈન્ટ એક લીટો થાય. અહીંયા દસ પોઈન્ટ એક લીટાનું માપ લઈ અને એમાં વત્તા બે કરી નાખવાના, એટલે બે ઇંચનું માર્જિન આટલું પ્લસ રાખો ને એટલે તમારે કમરથી બરાબર રબર નાખો ને તો બરાબર આવે. હવે અહીંયાથી આ જે ભાગ છે એ આટલો આમ તો પેલા લાઈન ડ્રો કરી લેવાની, પછી નીચેના ભાગમાંથી કવનું માપ લેવાનું. કવનું માપ અહીંયાથી સ્ટાર્ટ કરવાનું અહીંયા સુધીનું. હવે બાર ઇંચ તમારો કવ છે તો બાર. હવે બહાર નીકળવાનો ભાગ આવશે બે. આપણે જે વચ્ચે ફાસરી મૂકવાનો જેને પ્રોબ્લેમ રહેતો હોય ને એને અડધો ઇંચ વધારે નાખવાનો. પછી અહીંયા દોઢ લીટો કરી અને આવી રીતના આમ રાઉન્ડ શેપ કરી દેવાનો. અને અહીંયા બાર ઇંચની મોડી આવશે. મોડી માપ આવી ગયા પછી આ જે ભાગ છે એને આવી રીતના રાઉન્ડ શેપમાં. હવે આમાંથી તમારે જો વધારે જે કાંઈ મોડીનું માપ લેવું હોય, ધારો કે તમે અઢારથી બાવીસનું લીધું તો આટલી લંબાઈ વધી ગઈ. હવે એનો જે શેપ છે એ આવી રીતના રાઉન્ડ શેપમાં આવે, તો રાઉન્ડ શેપમાં આવે તો અહીંયા બે થી અઢી ઇંચ ઉપર થઈ અને આવી રીતના આમ રાઉન્ડ શેપ લઈ લેવાનો, એટલે વ્યવસ્થિત તમારે આવશે. રનિંગ આ આવશે અને પછી તમારે પછી જેવો નીચેનો મોડીનો શેપ વધારવો એ પ્રમાણે તમારે લેવાનો. વૈશાલીબેન કાપડમાં કટિંગ પ્લાઝાનું ચાલુ કરી દીધું છે. સરસ. અહીંયા જયશ્રીબેન બ્લાઉઝનું કટિંગ કરે છે. સુપર વૈશાલી. પ્લાઝો ઘરે સિવાય જાય તારથી? બરાબર. હવે લાવી આ ડબલ જોડેલું છે.
પતંગ પતંગ આવી પતંગ.
પતંગ અને એનું ડબલ ડબલ ફોલ્ડ કરજે. અને આનું કટિંગ કેવું કેવી રીતના લાગે છે અને આ શેનું કટિંગ છે પછી કે મને.
ધોતીનું કટિંગ છે.
જો હવે તમને દેખાય ધોતીનું કટિંગ. ઉપર ઉપરનો જે ફ્લેર છે ને આ જે અહીંયાથી એ આવી રીતના આમ ચીપટી આવશે ને એટલે આ ધોતી દેખાશે. જો હવે દેખાણી તમને ધોતીના ફ્લેરમાં?
મહેંદીનો કોન દેખાણો.
હા હા હા, મહેંદીનો કોન જ દેખાય ને, મહેંદી આવડે ને બહુ એટલે.
હાય નમ્રતા, હાય મનીષાબેન, કેમ આવ્યા આજે?
હાય. હાય.
લક્ષ્મણ નગરમાં હાડી લેવા?
શીખવા? ના ના, શીખવા આવ્યા અહીંયા.
તો હારું હારું, હાલો તો બાય બાય. હાડી લઈ આવો, જાઓ.
Bye bye.
ધોતી બનાવી નાખી મસ્ત ક્યુટ ક્યુટ નાની નાની મસ્ત ધોતી બનાવી વૈશાલીએ. વેસ્ટ કાપડ વધ્યું હતું ને એમાંથી વૈશાલી બેને ધોતી બનાવી નાખી અને પેન્ટ ને એવું બધું એને કમ્પ્લીટ સીવતા આવડી ગયું છે. એટલે વૈશાલી બેન પ્લાઝાનું કટિંગ તો અહીંયા કરી લીધું, પણ હવે એને ઘરે સીવી નાખશે. તો વૈશાલી બેનનો ટાઈમ થઈ ગયો છે, હવે વૈશાલી બેન જાય છે.
ઘરે જવાની તૈયારી.
બાય બાય વૈશાલી બેન.
Bye bye.
આમ જો એ આવા ઝુમખા કરાવવા માટે અહીંયા અત્યારે ધક્કો ખાધો. આમ જો એને આવા ઝુમખા ગમે. હા, આમ જોવો તો વયું ગયો, વયું ગયો.
વાળ નથી જોવા.
ફેનિલ સ્કૂલેથી આવી ગયો. ફેનિલ, આજ સ્કૂલમાં શું કર્યું આજ?
ભણ્યા જ નથી.
કેમ?
અમારે એક વિજ્ઞાનના ટીચર આવ્યા ને, મને એકવાર ઊભો કર્યો, એ કે વાતું શું કામ કરશો?
હમ
પછી પાછો બેહાડી દીધો.
હમ
પછી વિગ પાછા મેં મેં કીધું દાંત શું કામ કાઢશો? પાછો ઊભો ઊભો કર્યો ને પછી મેં એમણે કીધું તમે જ દાંત કઢાવો છો અને મને કહો છો.
હમ
મેમ કે બેહી દા.
એમ કીધું છે.
હા,
કેવી મજા કરી?
બહુ.
બહુ મજા આવી.
હા,
અમારે ટીચર ડે હતો ને આજે મજા આવી ગઈ. આજે અમે ક્લાસમાં બહુ મજા કરી, આજ બહુ બધું કટિંગ કરાવ્યું, મજા આવી ગઈ. કેવા ઠેકડા માર્યા તમે? પાકું? શું ખાશો? શું છે?
કાંઈ નહીં,
શું છે? કાંઈક છે તારા હાથમાં. એ એ પડી ગયું, પડી ગયું, પડી ગયું. જોવા દે તો, જોવા દે તો. એ શું છે કહી દો બધા, ગેસ કરો, ગેસ ને ગેસ કરો. શું છે આમાં? ફેનિલ પાસે છે જમરૂક. તો આપણે શું કર્યું તું ફેનિલ?
ખબર નહીં.
જો અમારા દીદી બેન આવી ગયા. શું કરો છો ભારતી બેન? તો અમારું ભેગું ફોલ નાખજો, અમારે થોડોક ટાઈમ રહેતો નથી ને તે હો. કેટલું ફોયલું હે? લાડ બધું ફોલ નાખ્યું. જો ભારતી બેને લાડ લસણ ફોલ નાખ્યું. આ છે અમારા શિલ્પાબેન. આ અમારો શ્રેય છે. જો કેવો ફોન જોવે છે, લાલ કલરનો ફોન છે. શીલા કેવા ભૂલાઈ ગયું, ઉર્મિલાબેન, અમારા ઉર્મિલાબેન છે.
હા, બોલો.
જય શ્રી કૃષ્ણ ઉર્મિલાબેન, સારું ને?
જય શ્રી કૃષ્ણ. બહુ સારું તો કામ કરી આખો દિવસ ને વાહ વાહ એવું
હા, મજા મજા કા ટાઈમ વહી જાય ફટનારાનો.
છતાં કે વયો જાય.
ભાદરવા મહિનામાં જો મસ્ત વાતાવરણ છે, વરસાદ આવવાની ફૂલ તૈયારી છે. આ મારું જો નીચેનું પાર્કિંગ છે.
મસ્ત વાતાવરણ છે આજ.
હે?
તો અમારી દીદીના આજ ચશ્મા તૂટી ગયા છે, તો આજે અમે ચશ્મા હારા કરવા આવ્યા છે. પણ ચશ્મા તો ભાઈ બહુ મોંઘા હો. આ ચશ્મા વાળા ભાઈ છે, આ એની શોપ છે, મસ્ત છે. ન્યૂ શોપ બની છે અત્યારે. અત્યારે અમારા ઘરની સામે સુમન સહકાર મોટા વરાછામાં મસ્ત દુકાન છે. દુકાનનું નામ છે રવિ ચશ્મા ઘર અને એકદમ સસ્તો ભાવ છે. જે કોઈની ઈચ્છા હોય ને ચશ્મા સારા કરવાની, ગ્લાસ ગ્લાસ બદલાવાના, ગ્લાસીસ કહેવાય ને ચશ્મા, મારા ચશ્મા નથી.
ચશ્મા નવા, ગ્લાસ, ફ્રેમ બધું નંબર ચેક કરીને.
એકદમ મસ્ત બધી ન્યૂ ક્વોલિટી છે. અહીંયા તમને બધી ન્યૂ ક્વોલિટી મળશે અને એકદમ નવી શોપ છે ને એટલે બધી નવી નવી જ વસ્તુ બધી મસ્ત છે, નવી વેરાયટીમાં છે બધા. બહુ બધી જો બહુ બધી વસ્તુ બતાવી અમે, બહુ મસ્ત છે. જેને ચશ્મા ચેક કરવા હોય એકદમ મસ્ત અહીંયા મશીન પણ છે. બે બીજે ગયા હતા સિટીમાં, તો આને ચશ્મા ઘરે તોડ્યા ને રોવે ને મેં કીધું રોસો હું, ચશ્મા તૂટ્યા છે તારું, બીજું થોડું કઈ તૂટી ગયું?
હા, કઈ વાંધો નહીં. લ્યો. હા, એ તો હવે આવે ને.
ચશ્મા તો ને તરત થઈ ગયું.
મને એક મોબાઈલ નંબર લખાવી દો.
હા, એ આજે મસ્ત ખાવાનું, કોબી, ટમેટા, બટેટા નું શાક, દાળ, ભાત, રોટલી, સાઈસ અને મજા આવી ગઈ આજે ખાવાની. તો હવે આપણે અહીંયા અમારા બ્લોગને અમે વિરામ આપીશું. તો કાલે ફરીથી મળીશું, ત્યાં સુધી રજા લઈએ. Bye bye. અમારો બ્લોગ પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.